સુરતમાં એક યુવતીના ન્યૂડ ફોટા તેના ભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડી પર મોકલી અન્ય લોકોને ફોટા મોકલી આપવાની ધમકી આપી દોઢ કરોડ રૂપિયાથી વધુ રૂપિયા પડાવી લેનાર આરોપીને સુરત સાયબર સેલે ગણતરીના કલાકોમાં ચેન્નાઈથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓગણત્રીસ વર્ષીય યુવક ચેન્નાઈમાં રેન્ટ પર હોટલમાં રહેતો હતો અને યુવતીને પોતે ડોક્ટર હોવાનું કહી પરિચય કેળવ્યો હતો. સુરતમાં એક યુવતીને બ્લેકમેલ કરી પોણા બે કરોડથી વધુ રૂપિયા પડાવી લેવાની ઘટના સામે આવી છે. સાયબર ક્રાઇમ સેલમાં પોલીસ ફરિયાદ થતાં સુરત પોલીસે તાત્કાલિક જ ગણતરીના કલાકોમાં આરોપીને ચેન્નાઈથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ચેન્નાઈથી ગુરુપ્રસાદ ગુરુવ્યાહ નાયડુ ગુરુઅપ્પા નાયડુ કોવીની ધરપકડ કરી છે. આ અંગે આરોપીની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે મેં સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ પર યુવતીનો પરિચય મેળવ્યો હતો અને ત્યારબાદ તેની સાથે મિત્રતા કરી હતી અને આ મિત્રતા દરમિયાન યુવતીના ન્યૂડ ફોટા મેળવી લીધા હતા. બાદમાં આ ફોટા તેના ભાઈના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર મોકલી આપ્યા હતા અને પૈસાની માંગ કરી હતી. જો પોતે પૈસા નહીં આપે તો આ ફોટો તેમના સગા સંબંધી અને મિત્રોમાં મોકલી આપવાની ધમકી આપી હતી, જેથી યુવતીએ ડરીને કટકે કટકે એક કરોડ નેવ્યાસી લાખથી વધુ રૂપિયા આપ્યા હતા. વર્ષ બે હજાર ઓગણીસથી આ યુવતી પાછળ પોતે ષડયંત્ર રચતો હતો.
પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ તરફથી સાયબર ક્રાઇમ સેલને સૂચના આપવામાં આવેલ છે કે સુરત શહેરમાં વસતા નાગરિકો સાથે કોઈ પણ પ્રકારનું સોશિયલ મીડિયા ફ્રોડ થાય તો તેમની ફરિયાદ લઈ તેઓ ભોગ બનનારને કમ્પ્લેન પરત્વે જરૂરી કાર્યવાહી કરવી. આ અંતર્ગત સુરત સાયબર ક્રાઇમ સેલને બે દિવસ પહેલાં એક દીકરીની ફરિયાદ મળી હતી, જેની અંદર એની સાથે સોશિયલ મીડિયા ઉપર ફ્રેન્ડશીપ કરીને એક કોઈ અનનોન વ્યક્તિએ એના ફોટા મેળવીને દીકરીને બ્લેકમેલિંગ કરીને લગભગ આશરે એક કરોડ નેવ્યાસી લાખથી વધુની રકમ બ્લેકમેલિંગ દ્વારા પડાવેલ હતી અને દીકરીને ધમકી આપેલ હતી કે જો તું મારી વાત નહીં માને, મને પૈસા નહીં આપે તો તારા સગા મિત્ર મંડળ જે બધા છે એ બધાને તારા ફોટો વગેરે હું મોકલી આપીશ. આ સંદર્ભમાં યુવતીએ અત્રે ફરિયાદ અત્રે પોલીસ સ્ટેશને આવતા તેનું કાઉન્સેલિંગ કરીને દીકરીની ફરિયાદ નોંધવામાં આવી અને એ અનુસંધાને જરૂરી કાર્યવાહી કરતા ફરિયાદ નોંધ્યા બાદ જે વિગતો મળી એના આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ગણતરીના કલાકોમાં લગભગ બાર કલાકથી ઓછા સમયની અંદર ચેન્નઈ ખાતે જઈ ચેન્નઈથી સદર આરોપી જે દીકરીને બ્લેકમેલ કરતો હતો એને પકડીને અહીંયા સુરત શહેર ખાતે લાવવામાં આવેલ છે અને તેને અરેસ્ટ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી એની અંદર રિમાન્ડ મેળવવા તથા આરોપીની પૂછપરછ વગેરે જે કાયદાકીય કામગીરી છે જે હાલ અત્યારે ચાલુમાં છે.
આ અંગે સાયબર સેલના એસીપી શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે સાયબર સેલમાં પોલીસ ફરિયાદ થતાં પોલીસે ગણતરીના કલાકોમાં ચેન્નઈ જઈ આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી ખૂબ જ શાતિર અને માસ્ટર માઇન્ડ છે.
આરોપી પાસેથી લગભગ બાર જેટલી અલગ અલગ જીમેલ આઈડી મળી આવી છે. આ ઉપરાંત તેના ફોનમાં અને લેપટોપમાં બીભત્સ વસ્તુઓ અને વિડીયો મળી આવ્યા છે. પકડાયેલો આરોપી યુવતીઓ સાથે પોતે લક્ઝરિયસ કિડ છે અને રિચમેન છે તેવી રીતના બિહેવ કરતો હતો અને પોતે ડોક્ટરનું ભણે છે અને લક્ઝરિયસ લાઈફ જીવે છે તેવી હકીકતો બતાવતો હતો. જો કે આરોપીનો પરિવાર આંધ્રપ્રદેશના એક ગામડામાં ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાં જીવે છે, પરંતુ પોતે વીઆઈપી એરિયામાં અલગ અલગ રાજ્યોમાં રહી રેન્ટ પર મકાન અને હોટેલમાં રોકાણ કરતો હતો. આ ઉપરાંત આરોપી ડફાબેટ ડોટ કોમ અને bet three sixty five dot com નામની એપ્લિકેશનમાં ઓનલાઈન સટ્ટા બેટિંગ પણ રમતો હતો. હાલ તો પોલીસે આરોપી પાસેથી મોબાઈલ ફોન, લેપટોપ અને અન્ય મુદ્દામાલ કબજે કરી અન્ય કોઈ યુવતીઓને ભોગ બનાવી છે કે નહીં તે મામલે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
આની અંદર જે ઓળખાણ થઈ હતી એ સોશિયલ મીડિયા દ્વારા થઈ હતી. સોશિયલ મીડિયા એકાઉન્ટ દ્વારા, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક દ્વારા યુવતીનો પરિચય આ જે આરોપી છે મૂળ, એનું નામ છે ગુરુપ્રસાદ ચૌધરી, જે મૂળે આંધ્રપ્રદેશના નેલોરનો રહેવાસી છે અને મૂળે ત્યાં આંધ્રપ્રદેશના એક નાનકડા ગામમાં એનો પરિવાર રહે છે. પણ સદર યુવકને ખોટી પ્રોફાઇલ બનાવી, હાઈફાઈ પ્રોફાઇલ બતાવી યુવતીઓને ફસાવાનો એક એમોથી એ કામ કરતો હતો. એટલે સોશિયલ મીડિયા ઉપર કંઈક અલગ અને રિયલ લાઈફમાં કંઈક અલગ એવી રીતના, એટલે પોતાની હાઈફાઈ પ્રોફાઇલ બતાવી, પોતે ડૉક્ટરીનું ભણે છે અને પોતાનું ફેમિલી બહુ જ પાવરફુલ છે, પોતાની પાસે ઓડી કાર છે અને પોતે પોલિટિશિયનનો દીકરો છે, એ રીતની જે વિગતો છે એ આપીને યુવતીને ભોળવી હતી. સાથે સાથે એ મૂળે આંધ્રપ્રદેશનો રહેવાસી હોવા છતાં હૈદરાબાદના જુબિલી હિલ્સ વિસ્તાર જે છે ત્યાંથી રેન્ટ ઘર ભાડે રાખીને એવા સરનામે પાસપોર્ટ વગેરે પણ કઢાવીને એક છાપ ઊભી કરી હતી કે હું બહુ જ સારા અને લક્ઝરિયસ અને રીચ ફેમિલીમાંથી ને બેકગ્રાઉન્ડમાંથી આવું છું. એવી રીતે સોશિયલ મીડિયા ઉપર ખોટી પ્રોફાઇલ અને ખોટું જે બતાવે છે એવી ભ્રામક પોતાની છાપ ઊભી કરીને આ યુવકે યુવતીઓને છેતરવાનું કામ કરતો હતો. હાલ તેની પાસેથી સોશિયલ મીડિયા ગેજેટ્સ જે મળ્યા છે, ફોન, લેપટોપ વગેરેની તપાસ ચાલુમાં છે. જે જોતા ખ્યાલ આવે છે કે પુષ્કળ એડિક્ટ પર્સન હતો અને અલગ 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 ફોન વેબસાઇટ્સ સર્ચ કરતો હતો. સાથે સાથે ફોનમાંથી પણ ઘણી વાંધાજનક સામગ્રી મળી આવી છે. વધુમાં સદર જે યુવક છે ગુરુ, એની વધુ પૂછપરછ કે આટલા રૂપિયા જે એણે યુવતી પાસેથી લીધા છે તો એની અંદર એ પૈસાનો શું ઉપયોગ કર્યો એ જોતા અને ફોન તપાસતા જાણવા મળ્યું છે કે ડફા બેટ અને થ્રી સિક્સટી ફાઇવ બેટ નામની જે બેટિંગ એપ્લિકેશન્સ છે એની એને સખત લત હતી અને જે પણ જે કંઈ પણ પૈસા એને આ રીતે મળે એ આ બધી બેટિંગ વેબસાઇટ પર લગાવીને સટ્ટો રમીને લગભગ એ એની લતના કારણે રૂપિયા હારી ગયેલ છે. વધુ તપાસ આ બાબતમાં અને કેટલા રૂપિયા ટ્રાન્સફર થયા છે, શું બીજી કોઈ યુવતીઓને તે આ રીતના બ્લેકમેલ કરતો હતો કે કેમ, એ બાબતે હજુ વધુ તપાસ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.